નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. ડભોઈ જૈન તીર્થ ખાતે ચોવીસમાં તીર્થકર પરમાત્મા ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણ નિમિત્તે અબોલા પક્ષીઓ માટે ગિરનાર ભક્તિ યુવા સમિતિ દ્વારા માટીના કુંડા વિતરણ કરવામાં આવ્યા. ડભોઈ જૈન તીર્થ ખાતે ચોવીસમાં તીર્થકર પરમાત્મા ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે અબોલા પક્ષીઓ માટે ગિરનાર ભક્તિ યુવા સમિતિ દ્વારા માટીના કુંડાનું વિતરણ કરાયું. સાથે ડભોઈ યુવકો દ્વારા વિનામૂલ્યે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા હાજર રહ્યા. ડભોઈ જૈન તીર્થ ખાતે મહાવીર સ્વામી જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી કરવામાં આવી, ત્યારે તેમના સંદેશને ધ્યાનમાં રાખી અનેક સેવાકીય કાર્યો સમાજ દ્વારા કરવામાં આવ્યા હતા અને આ પ્રસંગને અનુરૂપ ગિરનાર ભક્તિ યુવા સમિતિ દ્વારા અબોલા પશુ પક્ષીઓ માટે માટીના કુંડા વિતરણ કરી ગરમીમાં પાણી મળી રહે તે માટે હાકલ કરી હતી. તો યુવકો દ્વારા ખાસ સમાજના તમામ લોકો સ્વસ્થ રહે તે માટે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દેરાસર ખાતે દર્શન કરી મેડિકલ કેમ્પમાં હાજર રહ્યા અને મહાવીર જન્મ કલ્યાણકની શુભેચ્છા પાઠવી. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.